માઉન્ટ આબુથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. માઉન્ટ આબુમાં બસને અકસ્માત નડ્યો હતો. માઉન્ટઆબુથી ખંભાત જતી બસને અકસ્માત નડ્યો હતો, ત્યારે માઉન્ટઆબુના રોડ ઉપર ખાઈમાં ખાબકતા બસ બચી, ત્યારે મોટી જાનહાનિ ટળી હતી અને માર્ગ પર જ બસ પલટી મારી ગઈ હતી. બસમાં 25 લોકો હતા સવાર, ત્યારે ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. 5 લોકોની હાલત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. માઉન્ટઆબુમાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. માઉન્ટઆબુથી ખંભાત જતી બસને અકસ્માત નડ્યો હતો. માઉન્ટઆબુના રોડ પર ખાઈમાં ખાબકતા બસ બચી ગઈ હતી, ત્યારે મોટી જાનહાનિ ટળી હતી. માર્ગ પર જ બસ પલટી મારી ગઈ હતી. આ બસમાં 25 લોકો સવાર હતા, જ્યારે ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. 5 લોકોની હાલત ગંભીર હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. માઉન્ટઆબુથી ખંભાત જતી બસને અકસ્માત નડ્યો હતો, ત્યારે 5 લોકોની હાલત ગંભીર હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ અકસ્માતમાં તમામ મુસાફરો ખંભાત ગુજરાતના હતા. વધુ વિગતો માટે આપણી સાથે સંવાદદાતા ઉમેશ પંચાલ જોડાઈ ગયા છે. જી, આ શું માઉન્ટ આબુમાં અકસ્માતની ઘટના બની છે, ત્યારે શું છે વધુ વિગતો?
જી, આપને ચોક્કસપણે જણાવી દઉં કે માઉન્ટઆબુથી ખંભાત જતી બસને અકસ્માત થયો છે અને અકસ્માતના કારણે 25 લોકોને ઈજાઓ પહોંચી છે અને 5 લોકોની હાલત ગંભીર હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને માઉન્ટઆબુના આ બધા તમામ મુસાફરો હતા એ તમામ ગુજરાત ખંભાતના હોવાનું પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે.
જી, ફાયર બ્રિગેડ કે કોઈ પોલીસ કર્મીની ગાડી કે કોઈ હાજર છે ત્યાં ઘટના સ્થળે?
જી, આપને ચોક્કસપણે જણાવી દઉં કે માઉન્ટઆબુ પોલીસ ને ફાયર બ્રિગેડ ને બીજા અન્ય લોકોની મદદના કારણે જ તેમને માઉન્ટ આબુની ગ્લોબલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
જી, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. માઉન્ટ આબુમાં કારને અકસ્માત નડ્યો હતો, ત્યારે માઉન્ટ આબુમાં બસ પલટી મારી ગઈ હતી. માઉન્ટ આબુથી ખંભાત જતી બસને નડ્યો હતો આ અકસ્માત, ત્યારે વાત કરીએ તો 5 લોકોની હાલત અત્યારે અકસ્માતમાં ગંભીર હોવાનું જાણવા મળ્યું છે.